નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 27 એપ્રિલ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી તમે જેટલા પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી કેટલા સાચા છે? જેમ કે 10માંથી 9 સાચા છે, 8 સાચા, જે પણ હોય. આ જે 10 પ્રશ્નોની વાત કરી રહ્યા છે એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના મહાનુભાવોના પ્રશ્નો છે. તો મિત્રો, તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં આવેલા IEEFA અને એમ્બર્સ એના અહેવાલ મુજબ કયા બે રાજ્યો ભારતના સ્વચ્છ ઉર્જા સંક્રમણનું નેતૃત્વ કરે છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી અને સી. શું આવશે? ઓપ્શન બી અને સી, એટલે કે ગુજરાત અને કર્ણાટક. આ બંને રાજ્યો છે એ ભારતના સ્વચ્છ ઉર્જા સંક્રમણ છે એનું નેતૃત્વ કરે છે. ઓકે, જોઈ લઈએ આપણે એના વિશે. તો Institute for Energy Economics and Financial Analysis અને એમ્બર દ્વારા તાજેતરનો અહેવાલ એ રાજ્ય સ્તરે ભારતના સ્વચ્છ વીજળી સંક્રમણની પ્રગતિનું મૂલ્યાંકન કરે છે. જ્યારે કર્ણાટક છે એ નંબર 1 પર છે, ગુજરાત છે નંબર 2 પર છે. એમણે મજબૂત પ્રદર્શન જાળવી રાખ્યું છે. ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ આ બધા રાજ્યો પાછળ રહ્યા છે, જેના કારણે રિન્યુએબલ એનર્જી એકીકરણ અને ડીકાર્બોનાઇઝેશન માટે વધુ પ્રયત્નો જરૂરી છે.
કર્ણાટક અને ગુજરાત પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોને એકીકૃત કરવામાં અને તેમના પાવર સેક્ટરને ડીકાર્બોનાઇઝ કરવામાં ઉત્કૃષ્ટ બનવાનું ચાલુ રાખે છે. ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ અને ઉત્તર પ્રદેશે રિન્યુએબલ એનર્જી ડેપ્લોયમેન્ટને વધારવા માટે અને વિતરણ કંપનીઓને મજબૂત કરવાની જરૂર છે. ઓકે, તો યાદ રાખજો, કર્ણાટક નંબર 1 પર છે, ગુજરાત સેકન્ડ નંબર પર છે. હવે અહીંયા રિન્યુએબલ એનર્જીની વાત ચાલી રહી છે. તમને ખબર છે આપણા ગુજરાતના ઉર્જા મંત્રી કોણ છે? કનુભાઈ દેસાઈ છે. તમને પૂછે કેન્દ્રીય ઉર્જા મંત્રી, New and Renewable Energy Minister કોણ છે, એ તમને આવડવું જોઈએ. જો આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખો. કઈ ભારતીય કંપની ડેટા ટ્રાફિક વપરાશ દ્વારા વિશ્વની સૌથી મોટી મોબાઈલ ઓપરેટર બની છે? તો જવાબ આવશે રિલાયન્સ જીઓ. કઈ બની છે? રિલાયન્સ જીઓ. તો રિલાયન્સ જીઓ એ ભારતમાં ટેલિકોમ લીડર છે. એ ચાઇના મોબાઈલને પાછળ છોડીને ડેટા ટ્રાફિક વપરાશ દ્વારા વિશ્વની સૌથી મોટી મોબાઈલ ઓપરેટર બની ગઈ છે. તેના True 5G stand alone network ઉપર 108 મિલિયન સહિત, એટલે 5G customer 108 million છે. ટોટલ કસ્ટમર કે તો 481.8 મિલિયન છે. તો જીઓનું વર્ચસ્વ વૈશ્વિક ટેલિકોમ માર્કેટમાં એમની સ્થિતિ રેખાંકિત કરે છે. તાજેતરમાં જાહેર થયેલા ત્રિમાસિક પરિણામોમાં જીઓએ નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી છે, જેમાં જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં કુલ 40.9 એક્ઝાબાઇટના ડેટા ટ્રાફિક સુધી પહોંચવાનો સમાવેશ થાય છે, જે વાર્ષિક ધોરણે 35.5%નો વધારો દર્શાવે છે અને આ ટ્રાફિકનો નોંધપાત્ર હિસ્સો 28% છે. જીઓનો સબસ્ક્રાઇબર બેઝ 481.8 મિલિયન છે. ભારતીય ટેલિકોમ લેન્ડસ્કેપમાં તેના ગઢને મજબૂત બનાવે છે. નોંધનીય રીતે કંપની તેના નેટવર્ક પર 108 મિલિયન વપરાશકર્તાઓ સાથે વિશ્વના બીજા સૌથી મોટા 5G ગ્રાહક આધાર બનાવે છે. રિલાયન્સ જીઓની વાત કરીએ તો 2007માં એની સ્થાપના થઈ. એનું હેડક્વાર્ટર આવેલું છે નવી મુંબઈમાં. એના એમડી છે, એમનું નામ સંદીપ દાસ છે. તમારે કહેવાનું છે ચેરમેન કોણ છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. બ્રાઝિલના વરસાદી જંગલોમાં વાઘની નવી પ્રજાતિ શોધાઈ છે. તો વાઘની એક નવી પ્રજાતિ શોધવામાં આવી છે, જેનું નામ ક્લાઉડેડ ટાઈગર કેટ.
પાર્ડિયોનોટ છે, તેનું રહેઠાણ છે ને દક્ષિણ મધ્ય અમેરિકન અને એન્ડિયન પર્વતમાળાઓ એના વાદળ જંગલોમાં છે. સવાના અને જાડી ઝાખરામાં રહેતા સંબંધીઓ કરતાં ઘણું તે અલગ છે. તે પ્રદેશની નોંધપાત્ર વિવિધતાને પ્રકાશિત કરે છે. આ વાઘ છે એનું કદ કેટલું છે ખબર છે? ઘરેલું બિલાડી હોય ને, હાઉસ બિલાડી, એટલું છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા Sustainable Finance for Tiger Landscape Conference યોજાઈ હતી રિસન્ટલી. કયા દેશમાં યોજાઈ હતી? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. વાઘની વાત કરી છે, તમને ખબર હોવી જોઈએ, વિશ્વ વાઘ દિવસ 29 જુલાઈના રોજ મનાવવામાં આવે છે. સૌથી વધારે વાઘ 785 કર્ણાટકમાં છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. આગળ વધીએ મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો એને. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ પર તે મળશે, સાથે અહીંયા પોલ્સ રમવા પણ મળશે. તો ટેલિગ્રામ ચેનલ છે એની લિંક અહીંયા લખેલી છે, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, અથવા ટેલિગ્રામમાં જઈને તમે Rajesh Bhaskar સર્ચ કરો અને આવો તમને સિમ્બોલ દેખાય તો તમારે જોઈન થઈ જવાનું છે. તાજેતરમાં સમાચારમાં રહેલ ટી રવિશંકર કોણ છે? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેપ્યુટી ગવર્નર છે ટી રવિશંકર. તો તાજેતરમાં ભારત સરકારે આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર ટી રવિશંકરની મુદત વધુ એક વર્ષ માટે લંબાવી છે. 3 મે 2024થી અથવા તો આગળના આદેશો છે ત્યાં સુધી લંબાવી છે. અને તેમણે મે 2021માં 3 વર્ષના સમયગાળા માટે આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ટી રવિશંકર 1990માં ભારતીય રિઝર્વ બેંકમાં જોડાયા હતા. આરબીઆઈના વિવિધ વિભાગોમાં કામ કર્યું છે. આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે નિયુક્ત થયા એની પહેલાં તેઓ આરબીઆઈના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર હતા. T Ravishankar Indian Financial Technology and Allied સર્વિસીસના પણ ચેરમેન છે અને Institute for Development and Research in Banking ટેકનોલોજીની ગવર્નિંગ કાઉન્સિલના સભ્ય છે. હવે આરબીઆઈનો જે એક્ટ છે 1934, એની કલમ નંબર 8, એમાં જણાવ્યું છે કે આરબીઆઈમાં 4થી વધુ ડેપ્યુટી ગવર્નરની નિમણૂકની જોગવાઈ છે. હાલમાં આરબીઆઈ છે એના ગવર્નર છે શક્તિકાંત દાસ, 25મા નંબરના, બરાબર છે. તમને ખબર છે આરબીઆઈના બીજા 4 ગવર્નર છે, એમનું નામ, બીજા 3 ગવર્નરનું નામ શું છે? આરબીઆઈ એક્ટ 1934 મુજબ ડેપ્યુટી ગવર્નર મહત્તમ 5 વર્ષ માટે હોદ્દો સંભાળશે અને વર્ષમાં 62 વર્ષ. સરકાર ડેપ્યુટી ગવર્નરની નિમણૂક કરતી વખતે એમનો કાર્યકાળ સ્પષ્ટ કરવાની સત્તા ધરાવે છે.
બરાબર છે. આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935, કોલકાતા. 1937માં હેડક્વાર્ટર મુંબઈ લઈ ગયા. 1 જાન્યુઆરી 1949માં એનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. પ્રથમ ગવર્નર બ્રિટિશ એસ્બોન સ્મિથ, પ્રથમ ગવર્નર ભારતીય સીડી દેશમુખ, પ્રથમ ગવર્નર gujarati આઈજી પટેલ. આ યાદ રાખજો. લાઇક કરવાની બાકી હોય તો એક લાઇક આપજો. તાજેતરમાં આવેલા સિપ્રીના રિપોર્ટ અનુસાર 2023માં વિશ્વમાં શસ્ત્રો પર સૌથી વધુ ખર્ચ કરતા દેશોમાં ભારત કેટલામાં નંબર પર છે? તો ભારત ચોથા નંબર પર છે. તો Stockholm International Peace Research Institute, જેને સિપ્રી કહેવાય છે, એના અહેવાલ મુજબ યુનાઇટેડ સ્ટેટ્સ છે એ નંબર 1 છે, ચાઇના નંબર 2 પર, રશિયા નંબર 3 પર અને પછી ભારત ચોથા નંબરનું સૌથી મોટું લશ્કરી ખર્ચ કરનાર દેશ છે. 2023માં એણે ખર્ચ કર્યો હતો. 2023માં સૈન્ય પર ભારતનો ખર્ચ 83.6 બિલિયન ડોલર હતો. 22માં પણ ચોથા નંબર પર હતું ભારત. સિપ્રી અનુસાર 2023માં કુલ વૈશ્વિક લશ્કરી ખર્ચ 6.8% વધ્યો અને ડોલર 2443 બિલિયન થયો હતો. 2009 પછી વૈશ્વિક લશ્કરી ખર્ચમાં સૌથી વધુ વાર્ષિક ટકાવારી છે. સિપ્રીના અનુસાર 2023માં જો કોઈ એક દેશ દ્વારા લશ્કરી ખર્ચમાં જબરજસ્ત વધારો કરવામાં આવ્યો હોય, સૌથી વધુ ટકાવારી, તો તે કોંગો છે, ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો, 105%નો વધારો. 2023માં કુલ લશ્કરી ખર્ચ એ વૈશ્વિક કુલ ઘરેલું ઉત્પાદનના 2%, 2.3% જેટલો રહ્યો હતો. આપણા સંરક્ષણ મંત્રી કોણ છે, તમને ખબર છે? જો ખબર હોય તો એકવાર જણાવો ને કમેન્ટ બોક્સમાં લખીને. ઉત્તર કોરિયાએ પ્યોલજી 12 એન્ટી એરક્રાફ્ટ મિસાઇલનું પરીક્ષણ કર્યું. તો ઉત્તર કોરિયાએ કોરિયાના પશ્ચિમ સમુદ્રમાં એન્ટી એરક્રાફ્ટ પ્યોલ્જ 12 મિસાઇલ અને super large strategic cruise missile હવાસલ 1 21-3 વોરહેડની પરીક્ષણની જાહેરાત કરી છે. ઉત્તર કોરિયા દ્વારા નવી એન્ટી ક્રાફ્ટો મિસાઇલ અને ક્રૂઝ મિસાઇલ વોરહેડના પરીક્ષણથી દક્ષિણ કોરિયા અને અમેરિકા સાથે તણાવમાં વધારો થયો છે. સુપર સ્ટ્રેટેજિક ક્રૂઝ મિસાઇલ પરમાણુ હથિયાર લઈ જવા માટે સક્ષમ છે. ઉત્તર કોરિયાનું કેપિટલ તમારે કહેવાનું છે, જો તમને આવડતું હોય તો. એની કરન્સી કોરિયન વોન છે. કિમ જોંગ ઉન એના શાસક છે. બરાબર છે, આ યાદ રાખજો. ઉત્તર કોરિયા દક્ષિણ કોરિયાને અલગ કરતી લાઇન 38 પેરેલલ, એ પણ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar.
મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar, અથવા ટેલિગ્રામ ચેનલ તમે કહી શકો Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો મિત્રો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોને ઇન્ડોનેશિયાના સત્તાવાર રીતે ચૂંટાયેલા પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા છે? તો પ્રોબોવો સુબિયાન્ટો. પ્રોબોવો સુબિયાન્ટો જેઓની ઇમેજમાં તમે જોઈ શકો છો. તો તાજેતરમાં ઇન્ડોનેશિયાની જે સર્વોચ્ચ અદાલતે બે હારી ગયેલા પ્રમુખ પદના ઉમેદવારો દ્વારા જે દાખલ કરવામાં આવી હતી એની પ્રચંડ જીત સામેના પડકારોને નકારી કાઢ્યા છે. એટલે ઇન્ડોનેશિયાના ચૂંટણી પંચે પ્રોબોવો સુબિયાન્તોને સત્તાવાર રીતે પ્રમુખ, એ પણ ચૂંટાયેલા પ્રમુખ જાહેર કર્યા છે. સુબિયાન્ટો હાલમાં તો સંરક્ષણ મંત્રી છે. તેમણે 58.6 મતો મેળવ્યા હતા, જે 96 મિલિયનથી વધુના મતપત્રો છે. તેમના હરીફમાંથી કોઈને પણ મળેલી સંખ્યા કરતાં બમણા કરતાં વધારે છે આ. હવે સામાન્ય ચૂંટણીના પરિણામ છે ને, આમાં તો જોઈએ તો 20 માર્ચે આવી ગયા હતા, પરંતુ હરીફ ઉમેદવારો હતા એનિસ બાસવેદન અને હતા ગંજર પ્રોનોવોના. એમણે કાનૂની પડકારોને કારણે ઔપચારિક ઘોષણા સમારોહમાં વિલંબ થયો હતો. સત્તાવાળાઓએ સામાન્ય ચૂંટણી પંચના કમ્પાઉન્ડમાં યોજાયેલા જે ઘોષણા સમારોહ દરમિયાન વ્યવસ્થા જાળવવા માટે 4200થી વધુ પોલીસ અને સૈનિકોને તૈનાત કર્યા હતા. ઇન્ડોનેશિયાની વાત કરીએ, કેપિટલ જાકાર્તા છે, જે પાણીમાં ડૂબી જશે 2050 સુધીમાં. એની નવી કેપિટલ કઈ બનાવવામાં આવી છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. અને ઇન્ડોનેશિયાની કરન્સી ઇન્ડોનેશિયન રૂપિયાઝ યાદ રાખજો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા કોલેરાની નવી મૌખિક રસી યુવીકોલ એસને પ્રી ક્વોલિફિકેશન આપી દીધી છે. બરાબર છે, એટલે કે પૂર્વ યોગ્યતા આપી દીધી છે. યુવીકોલ એસ એ કોલેરાની સારવાર માટે નિષ્ક્રિય મૌખિક રસી છે. એનો વિકાસ યુબિયોલોજિક્સ, પછી ઇન્ટરનેશનલ વેક્સિન ઇન્સ્ટિટ્યૂટ અને Bill and Melinda Gates Foundation આ વચ્ચેનો સહયોગ છે. આ નવી રસી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા પૂર્વ મંજૂર થયેલ અન્ય રસીઓની સમૂહની ત્રીજી પ્રોડક્ટ છે. તે મૌખિક કોલેરા રસી છે અને ઇવીકોલ પ્લસની સરળ રચના છે. અન્ય નિષ્ક્રિય મૌખિક કોલેરા રસીઓ એ યુવીકોલ, યુવીકોલ પ્લસ એ બંનેનો સમાવેશ થાય છે. રસી પરથી તમારા માટે પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય રસીકરણ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સગર્ભાવસ્થા દરમિયાન ખાલી જગ્યાની ઉણપને કારણે બાળક મંદબુદ્ધિનું જન્મી શકે છે. તો યાદ રાખજો, આયોડિન. ORSનું પૂરું નામ શું છે? તો ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન. બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? ટીબી, ક્ષય આવશે, અક્ષય નહીં. મેગાલોબ્લાસ્ટિક્સ એનેમિયા શેની ખામીને કારણે થાય છે? Folic acid. ખાદ્ય પરીક્ષણ એટલે ખાદ્ય પદાર્થમાં થતા ખાલી જગ્યાની પદ્ધતિ સરળ બનાવવાની રીત. તો બગાડ, બરાબર છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના મહાનુભાવોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં કયો આશ્રમ ખોલ્યો હતો? તો ફિનિક્સ. શેતાનિક વર્સિસ એના લેખક સલમાન રશદી મૂળ કયા દેશના છે? ભારતના છે. ગણેશ ઉત્સવ લોકપ્રિય બનાવવા કોણે મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો હતો? તો લોકમાન્ય તિલક. ચોથો પ્રશ્ન, કવિકાલ સર્વજ્ઞ કોને કહેવાય છે? તો તમને ખ્યાલ જ છે, હેમચંદ્રાચાર્ય. એમને કવિકાલ સર્વજ્ઞ કહેવાય છે, હેમચંદ્રાચાર્ય. કોને Indian businessman of the century કહેવાય છે? તો ધીરુભાઈ અંબાણી, બરાબર છે. એમને Indian businessman of the century કહેવાય છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાત નાણાકીય વર્ષ 2023-24માં ઇલેક્ટ્રોનિક્સ માલના નિકાસમાં કેટલામાં સ્થાને છે? પાંચમા નંબર પર છે. તાજેતરમાં કઈ સંસ્થાએ નવીન 3D printed dummy bullet unit વિકસાવ્યું છે? તો આઈઆઈટી ગુવાહાટી છે એણે, બરાબર. પરમ કામરૂપ નામનું સુપર કોમ્પ્યુટર અહીંયા હતું, યાદ રાખજો. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન તો આપણા કેન્દ્રીય ઉર્જા મંત્રીનું નામ શું છે? તો યાદ રાખજો, રાજકુમાર સિંઘ. સેકન્ડ નંબરનો પ્રશ્ન, રિલાયન્સ જીઓ છે એના ચેરમેનનું નામ શું છે? તો યાદ રાખજો, આકાશ અંબાણી. ત્રીજા નંબરનો પ્રશ્ન, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ટોટલ 4 ડેપ્યુટી ગવર્નર, એમાંથી 3, એક તો તમને કીધા ટી રવિશંકર, બીજા 3 કયા? તો એક તો છે જાનકી રામન સ્વામીનાથન, સેકન્ડ નંબરના છે રાજેશ્વર રાવ થર્ડ નંબરના માઇકલ ડી પાત્રા અને ફોર્થ નંબરના ટી રવિશંકર. કાર્યકાળ એમનો વધારવામાં આવ્યો. ચોથા નંબરનો પ્રશ્ન, આપણા કેન્દ્રીય સંરક્ષણ મંત્રી કોણ છે? તો યાદ રાખજો, રાજનાથ સિંહ છે. સાતમો પ્રશ્ન, Sustainable Finance for Tiger Landscape કોન્ફરન્સનું આયોજન ક્યાં થયું? ભૂટાનમાં. આઠમા નંબરનો પ્રશ્ન છે, સોરી, આ ચોથો, પાંચમો, છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ઉત્તર કોરિયા એનું કેપિટલ કયું છે? પ્યોંગયાંગ. સાતમા નંબરનો પ્રશ્ન, ઇન્ડોનેશિયાની નવી રાજધાની ન્યૂ સંતરા. અને આઠમા નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રીય રસીકરણ દિવસ 16મી માર્ચે મનાવવામાં આવે છે. આ યાદ રાખજો. ઓકે, હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા મત વિસ્તારમાંથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ લોકસભાની બિનહરીફ ચૂંટણી જીતી છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને ઇન્ડોનેશિયામાં સંયુક્ત રાષ્ટ્રના નવા રેસિડેન્ટ કોઓર્ડિનેટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકો શેર કરજો અને આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બંનેને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.